Amreli લેટરકાંડની ચર્ચાઓ શરૂ થઈ છે. જે પાટીદાર સમાજની દીકરી Payal Gotiનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવ્યું હતું, જે કેસની અંદર તેને માર મારવામાં આવ્યો હતો, હવે ફરી એક વખત એ જ કેસની ચર્ચાઓ શરૂ થઈ છે. ફરી એક વખત Payal Gotiના નામની ચર્ચાઓ તેજ થઈ છે. એટલા માટે તેજ થઈ છે કે હવે એ જ પાટીદાર સમાજની દીકરીએ Payal Gotiએ એક પત્ર લખ્યો છે અને આ પત્ર લખીને આ કેસની અંદર યોગ્ય તપાસની માંગ કરવામાં આવી છે. જો કે અત્યાર સુધી આ કેસની અંદર વાત કરવામાં આવે તો સૌથી પહેલા આ કેસની તપાસ એ રાજ્યના પોલીસ વડાએ નિર્લિપ્ત રાયને સોંપી હતી. જો કે હજુ એ તપાસનો રિપોર્ટ નથી મળ્યો અને તેની વચ્ચે ફરી એક વખત મોટો પત્ર સામે આવ્યો છે. મંત્રીમંડળના વિસ્તરણના ભણકારા વચ્ચે પાટીદાર સમાજની દીકરીએ આ Payal Gotiએ પત્ર લખ્યો છે. Payal Gotiએ બાવીસ લોકોને આ પત્ર લખ્યો છે, જેની અંદર દેશના રાષ્ટ્રપતિ, વડાપ્રધાન, કેન્દ્રીય ગૃહમંત્રી સહિતના તમામ મંત્રીઓ પણ છે. અને આ સાથે જ આ પાટીદાર સમાજની દીકરી આ Payal Gotiએ દિલીપ સંઘાણી, જયેશ Raddadiya સહિત એ તમામ નેતાઓ જે છે, પાટીદાર સમાજના જે આગેવાન છે, આ તમામને પત્ર લખ્યો છે. અને આ પત્રની અંદર તેમને સ્પષ્ટ લખ્યું છે કૌશિક વેકરિયા સામે કાર્યવાહી કરવામાં આવે, તે સહિત અન્ય કેટલાક એ નેતાઓ છે તેમની સામે પણ કાર્યવાહી કરવા માટેના એ પત્રની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જો કે આ અત્યાર સુધીના સૌથી મોટા એ સમાચાર છે કે જે અમરેલી લેટરકાંડની ચર્ચા એ છેલ્લા કેટલાક સમયથી ચાલી રહી હતી કે આ કેસની તપાસ કેટલે પહોંચી. આ કેસની અંદર જે આખી આ ઘટના બની હતી, મનીષ વઘાસિયાએ અને મનીષ વઘાસિયાની સાથે રહેલા જે વ્યક્તિઓને સામે કાર્યવાહી કરવામાં આવી હતી, એ કાર્યવાહી બાદ આખી આ ઘટનાની અંદર ખુલાસાઓ થયા છે. જે પાટીદાર સમાજની દીકરી એ પૂર્વ ભારતીય જનતા પાર્ટીના જિલ્લા યુવા મોરચાના પ્રમુખ મનીષ વઘાસિયાને ત્યાં નોકરી કરતી હોવાની વાત હતી, તેને જેટલું ટાઈપિંગ કરવા માટેનું કહ્યું હતું એટલું ટાઈપ કર્યું હતું અને જેમાં તેને સજા એવી મળી કે અમરેલીની શહેરો, અમરેલીની બજારોની અંદર તેનું સરઘસ કાઢવામાં આવ્યું. અમરેલી જિલ્લા પોલીસ વડા સંજય ખરાતની પત્રકાર પરિષદની અંદર તેને પાછળ ઊભી રાખવામાં આવી. જો કે હવે અમરેલીની અંદર નવનિયુક્ત જિલ્લા પ્રમુખ આવતાની સાથે જ જિલ્લા પ્રમુખ જે અમરેલી જિલ્લાના છે તેમને એક આ પત્ર લખ્યો છે. અમરેલી જિલ્લાના જે નવનિયુક્ત જિલ્લા પ્રમુખ અતુલ કાનાણી છે, અતુલ કાનાણીને રૂબરૂ મળી તેમને આ પત્ર આપ્યો છે. આ પાટીદાર સમાજની દીકરીએ જે પત્ર લખ્યો છે જેમાં દેશના રાષ્ટ્રપતિ, કેન્દ્રીય ગૃહમંત્રી, દેશના વડાપ્રધાન, ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ, ગુજરાતના મુખ્યમંત્રી, ગુજરાતના ગૃહમંત્રી, સાથે જ ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ, ગુજરાતની અંદર અત્યારના ચાલુ બે સાંસદ, જેમાં અમરેલીના સાંસદ ભરત સુતરિયા, રાજકોટના સાંસદ પરસોત્તમ રૂપાલા, આ સાથે જ અમરેલીના ચાર જેટલા ધારાસભ્યો, જેમાં જેવી કાકડિયા, મહેશ કસવાલા, હીરાભાઈ સોલંકી અને જનક તલાવિયા, આ સહિત ઇફકોના અને સહકારી આગેવાન, પાટીદાર સમાજના આગેવાન દિલીપ સંઘાણી, દિલીપ સંઘાણીને પણ આ પત્ર લખવામાં આવ્યો છે. જો કે સૌથી પહેલા મુલાકાત ભાજપના નેતા અને પાટીદાર સમાજના આગેવાન તરીકે દિલીપ સંઘાણીએ એની જેલની અંદર મુલાકાત પણ કરી હતી. હવે આ ઘટનાની અંદર પૂર્વ સંસદ સભ્ય નારાયણ કાછડિયા, પૂર્વ ધારાસભ્ય બાવકુ ઉધાડ, પૂર્વ જિલ્લા ભાજપના પ્રમુખ ડોક્ટર ભરત કાનાબાર, પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ હિરેન હિરપરા, અત્યારના વર્તમાન ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અતુલ કાનાણી, ખોડલધામના ચેરમેન Naresh Patel, ધારાસભ્ય જયેશ રાદડિયા, આ સાથે જ સુરેશભાઈ દેસાઈ પ્રમુખ અમરેલી જિલ્લા ખોડલધામ સમિતિ અને લેવા પટેલ ચેરિટેબલ ટ્રસ્ટ અમરેલીના પ્રમુખ, એટલે કે કુલ બાવીસ જેટલા લોકોને પત્ર લખી આ કેસની તપાસની અંદર યોગ્ય ન્યાય મળે તે માટેની આખી આ કાર્યવાહી કરવા માટેનો આ પત્ર લખ્યો છે. આ પત્રની અંદર વધુ એ પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જેમાં રાજકીય લોકોમાં કૌશિક વેકરિયા સહિત તેમના પીએ નિહાર કાલાવડિયા, ચેતન ધાનાણી, દિલીપભાઈ સાવલિયા, પ્રકાશ ભેડા, જાદવભાઈ ગળિયા, સંદીપભાઈ માંગરોળિયા, પ્રવીણભાઈ ચાવડા તેમજ ફરિયાદી કિશોર કાનપરિયા સહિતના લોકોએ કુંવારી દીકરીની બદનામ કરી આબરૂ કાઢેલી હોય તો આ લોકો ઉપર ભારતીય જનતા પાર્ટીએ શિક્ષાત્મક પગલાં અને મને ન્યાય અપાવે એવી માંગણી કરવામાં આવી છે. મારી સાથે મારા સહયોગી ભાવિક સુત્રા જોડાય છે. ભાવિક, અમરેલીનો બહુચર્ચિત કેસ, અમરેલીની અંદર સર્જાયેલો લેટર કાંડ, લેટર કાંડ બાદ અનેક એવી અત્યાર સુધીની અંદર પત્રો લખાયા, અનેક એવી રાજકીય હલચલ પણ જોવા મળી. જો કે આ ઘટનામાં નિર્લિપ્ત રાય તપાસ માટે પણ ગયા, પરેશ ધાનાણીના અડતાલીસ કલાકના આમરણ ઉપવાસ પણ સામે આવ્યા, પરંતુ આ ઘટનામાં કશું જ થયું નહીં. અને હવે એ પાટીદાર સમાજની દીકરી Payal Gotiએ ખુદ આવી છે. અમરેલી જિલ્લા ભાજપના નવનિયુક્ત પ્રમુખ અતુલ કાનાણીને પત્ર આપ્યો છે અને આ પત્રની અંદર બાવીસ જેટલા દેશના એ વડાપ્રધાન છે, રાષ્ટ્રપતિ છે, આ તમામ લોકોને પત્ર લખીને ન્યાયની માંગણી કરી છે. ભાવિક,
ચોક્કસથી પ્રદીપ, છેલ્લા ઘણા લાંબા સમયથી આપણે જોઈએ છે કે અમરેલીનો વિવાદ ચરમસીમાએ પહોંચ્યો હતો ને જે Payal Gotiના એ પ્રકરણ કાંડને લઈને અનેક ચર્ચાઓ થઈ રહી હતી ને સૌરાષ્ટ્રના રાજકારણનો જો સૌથી કહેવાય કે એ રાજકારણ ગરમાતો હોય ને એનું એપિસેન્ટર ગણાતો હતું તો એ અમરેલી હતું, કારણ કે અમરેલીની અંદર જે લેટર કાંડ સર્જાયો ત્યારબાદ વરઘોડો અને રિકન્સ્ટ્રક્શનના નામે વરઘોડો કાઢવામાં આવ્યો, ત્યારબાદ અનેક એવી સંસ્થાઓ, અનેક એવા સંગઠનો પણ મેદાને આવ્યા હતા કે ભાઈ જે થયું એ દીકરી સાથે ખોટું થયું. પાટીદાર સમાજ પણ મેદાને આવ્યો હતો, ઘણું ધમાસાણ પણ જોવા મળ્યું હતું પાટીદાર સમાજ અને સાથે સાથે જે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા જે નેતાઓ છે તેના પર પણ સવાલો ઉભા થયા હતા. પણ પ્રદીપ, મુખ્ય સવાલ એ હતો કે શું આ મામલે જે આખો લેટર જેના નામે વાયરલ થયો હતો કૌશિક વેકરિયા, તો શું કૌશિક વેકરિયા બોલશે કે કેમ, આના પર સૌ કોઈની નજર હતી. પરંતુ કૌશિકભાઈ ક્યાંક વાહવાહી લેવા માટે વ્યસ્ત હતા, સાલ ઓઢીને સન્માન કરાવવા માટે વ્યસ્ત હતા એવું પણ માની લઈએ આપણે, કારણ કે દીકરી માટે એમની પાસે બોલવા માટે એક શબ્દ પણ નહોતો જ્યારે વિડીયો સામે આવતા હતા. ત્યારબાદ આખો મુદ્દો શાંત પડી ગયો અને શાંત પડતાની સાથે જ ફરી એકવાર પાયલ ગોટીનું એ લેટર કાંડ છે તેનું ભૂત ફરી એકવાર ધૂણ્યું છે અને એક લેટર લખવામાં આવ્યો છે. પણ પ્રદીપ, સૌથી મોટો સવાલ એ છે કે નિર્લિપ્ત રાયે જે તપાસ કરી છે એનું શું? જો તટસ્થ રીતે તપાસ કરવામાં આવી અને નિર્લિપ્ત રાય પર સૌ કોઈને ભરોસો હતો, હાલો માની લે હજુ પણ ભરોસો છે, તો પછી જો લેટર ખોટું કે સાચું એની તપાસ થાય તો જે પણ મુખ્ય આરોપી છે તેના ઉપર ક્યારે કાર્યવાહી થાય તેના ઉપર પણ સૌથી મોટા સવાલો ઉભા થઈ રહ્યા છે. અને નિર્લિપ્ત રાયે જે બે થી ત્રણ દિવસની અંદર જે અમરેલીની અંદર ચકાસણી કરી, બધાની પૂછપરછ કરી, નિવેદનો લીધા, payal goti સાથે એક દિવસ મુલાકાત કરી, પરંતુ ક્યાં એવું ન આવ્યું કે કૌશિક વેકરિયા સાથે બેઠક થઈ કે કૌશિક વેકરિયાનું નિવેદન લેવામાં આવ્યું કે શું ખરેખર કૌશિકભાઈ તમે આવું કર્યું છે ખરું કે પછી તમને તમારી ઉપર તમને બદનામ કરવાનું કાવતરું ઘડવામાં આવ્યું છે? આ કોઈ પણ જાતની ચર્ચાઓ નથી કરવામાં આવી પ્રદીપ. પણ સવાલ એ ઉભા થાય છે કે હવે છેક રાષ્ટ્રપતિથી લઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદી સહિતના લોકોને હવે પત્ર લખવામાં આવ્યો છે અને ફરી એકવાર સૌરાષ્ટ્ર અમરેલીનું રાજકારણ ગરમાયું છે. જી પ્રદીપ.
બિલકુલ ભાવિક, જોડાયેલા રહેજો. અમરેલી જિલ્લા કોંગ્રેસના પ્રમુખ pratap dudhat મારી સાથે જોડાયા છે, સીધી વાત તેમની સાથે કરવી છે. પ્રતાપભાઈ, ફરી એક વખત આખરે લગભગ એ ઘટના બની અને ત્રણ મહિનાનો સમય વીતી ચૂક્યો છે. કોંગ્રેસના નેતાઓ શાંત બેઠા હતા એટલા માટે પાયલ ગોટીએ પત્ર લખ્યો ફરી એક વખત દેશના વડાપ્રધાન, રાષ્ટ્રપતિ, તમામ લોકોને કે મને ન્યાય અપાવો.
કોંગ્રેસના નેતાએ આમાં કયું કામ બાકી રાખ્યું છે એ તમે મને તમારા મીડિયા મારફત પહેલા તો જણાવો, બાકીની વાત આપણે પછી આગળ કરીએ.
પરેશ ધાનાણીના અડતાલીસ કલાકના ઉપવાસ પૂરા થયા એ પછી આ ઘટનાની અંદર કોઈ જ કાર્યવાહી, કોઈ જ વિરોધ નહીં, કોઈ જગ્યાએ કોઈ રજૂઆત નહીં. રાજ્યના જિલ્લા પોલીસ, રાજ્યના ડીજીપી વિકાસ સહાયને મળવાનું હતું એ આવ્યા અને ત્યારબાદથી હવે રાહ જોવાઈ રહી છે કે નિર્લિપ્ત રાયનો રિપોર્ટ ક્યારે આવે.
પ્રદીપભાઈ, સુરતની અંદર તમે ધરણા કરવા આવ્યા હતા. સુરતની અંદર અમે આંદોલન નતું કર્યું. અમને આખો દિવસ જે ધરણામાં બેસવાનું તેની જગ્યાએ પોલીસ સ્ટેશનમાં અમને રાખ્યા હતા. એ અમારા અમરેલીના ધરણા પછીનો જ મુદ્દો હતો. ત્રણ પોલીસને સસ્પેન્ડ કર્યા એ અમારા ધરણા પછીનો જ મુદ્દો હતો. નિર્લિપ્ત રાયની રચના થઈ, નિર્લિપ્ત રાયમાં ભરોસો એટલા માટે હતો કે અમરેલી જિલ્લામાં એ કાર્ય કરીને ગયા હતા, એટલે એવા ઉચ્ચ અધિકારી પર વિશ્વાસ રાખવો, કાલ સવારે કોઈને રાજનીતિ કરતા એ ટાઈપનો મનમાં વિચાર પણ ના આવે એવી અમે નિરપેક્ષ જવાબદારી નિભાવી છે. નંબર એક. નંબર બે, અમે અમારી કામગીરીના ભાગરૂપે એડવોકેટ થી લઈ હાઈકોર્ટની અંદર દાખલ કરવાથી લઈ અમે અમારી પ્રક્રિયા કરીશ. પણ મને એવું લાગે છે કે ન્યાય આંધળો, બેરો અને મૂંગો એ થઈ ગયો હોય આ ભારતીય જનતા પાર્ટીની આ તાનાશાહી સરકારની અંદર. લાજવાની જગ્યાએ ગાજવાનું કામ હર્ષભાઈ કર્યું, તો ફરી વખત એ પ્રશ્નને ઉજાગર કરીને અમે લોકોની વચ્ચે લઈ જવાનો પ્રયત્ન કર્યો.
વાત રહી ન્યાય કરનાર લોકોની, એ છાઠા બનેલા ધારાસભ્યને બચાવવા માટે ગૃહમંત્રી પણ આમાં સામેલ છે એવું અમે તે દિવસે એની પર આક્ષેપ કર્યો, પણ મગનું નામ મરી ભડના દીકરા પાડતા નથી. ત્યારે એક લાચાર દીકરીએ ફરી વખત દેશના ઉચ્ચ કક્ષામાં જ્યાં જ્યાં એને લખવા પડે ત્યાં પત્રો લખ્યા છે અને ફરી વખત નેવું દિવસે નેવું દિવસે આજે ન્યાય નથી મળ્યો, પણ એના ભારતીય જનતા પાર્ટીના લખાયેલા પત્રની અંદર ખનીજની છોરીઓ પાછી અમરેલીમાં ચાલુ છે, દારૂ પાસો ચાલુ થઈ ગયો છે. તમારી સાથે વાત કરું છું એ પહેલા પંદર મિનિટ પહેલા જ ડીએસપી સાથે વાત કરી કે આ ખનીજ મારા ગામડાઓના રોડ રસ્તા ખતમ કરી રહ્યું છે, તમે બંધ કરાવી શકશો કે અમે જનતા આ પત્ર લખાણો એ તો તમે હમણાં મને જાણ કરી, મારા જાણ બહાર હતું. ત્યારે બેન પાયલને આ ભડવીર ભાજપ ન્યાય આપે છે કે કેમ એ જોવાનું ઘટે છે. એના માટે તો અમે પણ રાહે બેઠા છીએ. આમાં કોંગ્રેસની જવાબદારી કોંગ્રેસે નિભાવી છે, જવાબદારી હવે પ્રજાએ નિભાવવાની છે, જવાબદારી હવે ભાજપે નિભાવવાની છે.
પ્રતાપે આખી આ ઘટનાની અંદર કૌશિક વેકરિયા, તેમના પીઆઈ નિહાર કાલાવાડિયા, ચેતન ધાનાણી, દિલીપ સાવલિયા, પ્રકાશ ભેડા, જાદવ ગળિયા, સંદીપ માંગરોળિયા, પ્રવીણ ચાવડા અને આખા આ કેસની અંદર જે વ્યક્તિ ફરિયાદી બન્યા હતા, જેના લેટર હેડનો ઉપયોગ થયો હતો, એવા કિશોર કાનપરિયા સહિત તમામ લોકોની સામે કાર્યવાહી કરવા માટે ભારતીય જનતા પાર્ટી શિક્ષાત્મક પગલાં લે અને દેશના વડાપ્રધાન, દેશના રાષ્ટ્રપતિ આ કેસમાં ન્યાય અપાવે આવી માંગ કરાઈ છે.
ડીજીપીએ એવો વિશ્વાસ આપ્યો હતો કે અમે નિરપેક્ષ તપાસ કરાવશું. તપાસ ક્યાં પોગી એનો ખુલાસો નથી કર્યો. વિધાનસભાની અંદર આ પ્રશ્નને ઉજાગર થયો, જવાબ નથી થયો. ત્યારે બહેરી મૂંગિયા સરકાર જે પ્રકારનું કૃત્ય કરી રહી છે એ અમરેલીની સાથે આખી ગુજરાતની જનતા જોઈ રહી છે. સત્તાના પાવરમાં, સત્તાની તાનાશાહીની માનસિકતામાં ભાજપના મનમાં એવું છે કે આ કાયમી રહેવાનું છે. પણ હું તમારા મીડિયા મારફત ખાતરી આપું છું કે બેન પાયલને ન્યાય અમે હયાત હશું તો આજ નહીં તો કાલ એને ન્યાય મળશે. આ સરકાર ન્યાય નહીં આપે તો લખાયેલું કોર્ટની અંદર થયેલું દાખલ એ ફરી વખત ન્યાય કરશે. એક પણ વ્યક્તિને અમે કીધું તું કાયદાકીય પ્રક્રિયામાં છોડવામાં નહીં આવે. અમે સુપ્રીમ કોર્ટ સુધી લડવાની માનસિકતા બનાવી છે અને અમે લડવાના છીએ. અમારી કોર્ટની કાર્યવાહી મારફત થતી પ્રોસેસ અમે કરી રહ્યા છીએ. આ સરકારને ન્યાય કરવાનો છે. હું વાત કરું ત્યાંથી લઈને દિલ્હી સુધી સરકાર ભાજપની છે, ગમે તેની જમીન ગમે ત્યારે અડપી શકે છે, ગમે તે કાર્ય કરી શકે છે, ગમે તે કૃત્ય કરી શકે છે. તો એક લાચાર નાદાન ખેડૂતની દીકરીને ન્યાય નથી આપી રહ્યા. આજ કૌશિક વેકરિયાએ ડુપ્લિકેટ પત્રનો આરોપ લગાવ્યો, પણ આ રાઘવજીભાઈના અતિવૃષ્ટિના પત્રને પણ આ લોકોએ વાયરલ કર્યો હતો. આ તો જુઠ્ઠાણું અને મેં કીધું છાઠા બનેલા લોકો સત્તામાં બેઠા છે ત્યારે આમાં વધારે કહેવું એ અતિશયોક્ત લાગશે. હવે તો ભગવાન જ આ લોકોથી બચાવે.
બિલકુલ, આભાર પ્રતાપભાઈ અમારી સાથે વાતચીત કરવા બદલ. તો અમરેલી જિલ્લા કોંગ્રેસના પ્રમુખ pratap dudhat જોડાયા હતા, જેમણે કહ્યું કે આ કેસની અંદર જે ન્યાયિક કાર્યવાહી કરવામાં આવે, ન્યાયિક તપાસ ઉપર તેમને ભરોસો હોવાની વાત કરી છે. આ સાથે જ અમરેલી જિલ્લાના જે ભૂતપૂર્વ પોલીસ વડા નિર્લિપ્ત રાયને આ કેસની તપાસ સોંપવામાં આવી હતી કે જેઓ હાલ અમરેલીની અંદર કેસની તપાસ માટે પહોંચ્યા હતા અને તેમને એવી આશા છે કે આ કેસની અંદર તેઓ ન્યાયિક તપાસ કરી શકશે અને આગામી સમયની અંદર આ રિપોર્ટ આપી દે કે જેથી આ કેસમાં આખી ઘટનાની અંદર નિર્લિપ્ત રાય ઉપર ભરોસો હતો એટલા માટે કોંગ્રેસ કંઈ નથી કરી રહી. મારી સાથે પાટીદાર સમાજના આગેવાન અને સહકારી ક્ષેત્રના આગેવાન દિલીપભાઈ સંઘાણી જોડાયા છે. દિલીપભાઈ, સ્વાગત છે પહેલા તો ન્યૂઝરૂમમાં આપનું.
આભાર.
દિલીપભાઈ, પાટીદાર સમાજની દીકરી Payal Gotiએ ફરી એક વખત પત્ર લખ્યો છે. એ પત્ર અમરેલી જિલ્લા ભાજપના પ્રમુખ અતુલ કાનાણીને આપ્યો છે ને જેમાં દેશના વડાપ્રધાન, રાષ્ટ્રપતિ સહિત તમામને પત્ર લખ્યો છે. આપનું નામ પણ એમાં લખ્યું છે કે આ પત્રની એક નકલ દિલીપભાઈને પણ પહોંચે. એમાં એ ન્યાયની આશા રાખી રહી છે, ન્યાયની માંગણી કરી રહી છે. દિલીપભાઈ.
એક તો પ્રેસ મીડિયાને વિનંતી છે કે આવા કિસ્સામાં જ્ઞાતિ જાતિ કોમના આધારે નહીં, પીડિત કોઈ પણ જ્ઞાતિ જાતિ કોમની દીકરી હોય એને મદદ કરવી જાહેર જીવનમાં જે કોઈ આવ્યો એની ફરજ છે.
હમ હમ હમ
મને પત્ર નથી મળ્યો.
હમ
મેં ભૂતકાળમાં પણ હું કચ્છમાં હતો અને આ બનાવ બન્યો એની મને ખબર પણ નથી.
હમ
કચ્છથી બહાર નીકળ્યો ત્યારે આ સરઘસ બધું નીકળેલું મેં વોટ્સએપના સોશિયલ મીડિયામાંથી જોયું.
હમ
બપોર પછી જ્યારે હું ગાંધીનગર આવ્યો તુરંત હું માનનીય મુખ્યમંત્રીને મળ્યો હતો અને મુખ્યમંત્રીને કીધું કે કોઈ બેન દીકરીનું આ રીતે સરઘસ કાઢવું વ્યાજબી નથી, આનો આપણા માટે શોભનીય પણ નથી.
હમ હમ
અને એને તરત સૂચનાઓ પણ આપી હતી એને છોડાવવા માટે.
હમ
એટલે મારી પાસે કોઈ રજૂઆતો નહોતી, તો પણ હું કોઈ પણ જ્ઞાતિ જાતિ કોમના બેન દીકરી હોય કે ભાઈ હોય એને અન્યાય થતો લાગે તો હું એની મદદ કરું છું.
હમ હમ
અમારે તાજી થોડા સમય પહેલા ખાંભા વિસ્તારમાંથી એક ભરવાડભાઈ પોતાના પશુઓ ચારતો હતો અને સિંહણે હુમલો કર્યો એના પશુ ઉપર, એને બચાવવા પ્રયત્ન કર્યો, સિંહને વાગ્યું, એને જેલમાં પૂરી દીધો હતો.
હમ
તો હું જેલમાં જઈને એને સાલ વગેરે એનું સ્વાગત કરી એને અભિનંદન આપ્યું હતું. આપણે ગાયને બચાવવા ભૂતકાળમાં ઘણા કરતા હતા, એને મને આમંત્રણ નહોતું. એટલે મને જયારે ન્યાય અન્યાય કોઈ પણ નો લાગે છે એને મદદ કરવાનો પ્રયત્ન હંમેશા કરતો હોઉં છું.
દિલીપભાઈ, આપને એવું લાગે છે કે આ ઘટનાની અંદર હજુ આ દીકરીને ન્યાય નથી મળ્યો એમ?
બિલકુલ, તો સહકારી ક્ષેત્રના આગેવાન અને પાટીદાર સમાજના આગેવાન દિલીપ સંઘાણી જોડાયા હતા, જેમણે કહ્યું કે આખી આ ઘટનાની અંદર જ્ઞાતિ જાતિ તેમણે નથી જોઈ. પહેલાં પણ તેમણે આખી ઘટના જ્યારે બની ત્યારે તેઓ કચ્છની અંદર હાજર હતા અને તે દરમિયાન તેઓ કચ્છથી સીધા જ એ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સાથે મુલાકાત કરી હતી અને આ કેસની અંદર ન્યાયિક તપાસ માટેની માંગણી કરી હતી. જો કે ન્યાયિક તપાસ પણ સોંપવામાં આવી હતી તેવું પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું. ભાવિક જોડાય છે. ભાવિક, અત્યાર સુધીની અંદર જો વાત કરવામાં આવે તો લગભગ આઠથી દસ નેતાઓના નામ આ પત્રની અંદર લખવામાં આવ્યા છે. તમામની સાથે તમામની સામે કાર્યવાહી કરવા માટેની માંગ કરવામાં આવી રહી છે અને એ કાર્યવાહી ભારતીય જનતા પાર્ટીના પક્ષ તરફથી કરવામાં આવે, શિક્ષાત્મક અને દંડાત્મક કાર્યવાહી કરવામાં આવે ભાજપના અધ્યક્ષ દ્વારા, તેવી પણ માંગ કરવામાં આવી છે આ લેટરમાં.
ચોક્કસથી પ્રદીપ, જે ખોટું છે એ ખોટું છે ને જે સત્ય છે એ સત્ય જ હોય છે ને સત્ય કોઈ છુપાતું નથી ને સ્પષ્ટપણે જ્યારે પણ જો સત્ય બહાર આવે તો કદાચ ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓના નામ પણ સામે આવી શકે છે. પણ એ નિર્લિપ્ત રાયની તપાસના જે ખુલાસા બહાર થાય, બહાર આવે તો ખબર પડે કે આ ઘટનાની અંદર શું સંડોવાયેલા હતા, કયા નેતાનું નામ હતું, શું ખરેખર જે આરોપ લગાડવામાં આવી રહ્યા હતા એ આરોપો સાચા હતા કે કેમ, ભ્રષ્ટાચાર થયો હતો કે કેમ, આ બધી જ વાતો અને જે લગભગ જે આંકડાઓ જે દર્શાવવામાં આવ્યા હતા એ રીતનું જે કામ થતું હતું કે કેમ, એને લઈને પણ સૌથી મોટા સમાચાર સામે આવી શકે છે. પણ જેના અંગત મદદનીશ છે એ નિહાર કાલાવાડિયા કે જેણે પોસ્ટ મૂકી હતી એ સમયે પ્રદીપ કે મોર બોલી ગયા, કુકડા બોલી ગયા, બધી જ વાત છે. તો પછી મારે પણ એ તંત્રને અને પોલીસને વિનંતી છે, સરકારને વિનંતી છે કે જ્યારે એ ગુજરાતની એક દીકરીનો વરઘોડો નીકળતો હોય છે ને ત્યારે એ ધારાસભ્યના પર્સનલ આસિસ્ટન્ટ એટલે કે પીએ એવી પોસ્ટ મૂકે છે કે આજે તો મોર બોલવાને બદલે આજે તો કુકડા બોલી ગયા મોર અહીંયા અમરેલીની અંદર. આ કઈ ભાષાનો ઉપયોગ કરે છે? જ્યારે એક દીકરીનો રિકન્સ્ટ્રક્શન થાય પેલા તો વરઘોડો ન કાઢવાનો હોય છતાં વરઘોડો નીકળે ને અંગત મદદનીશ એવું પોસ્ટ કરે કે આજે કુકડા બોલી ગયા, મોર બોલી ગયા. આ શબ્દોનો ઉપયોગ પ્રયોગ કરીને આપણે સ્પષ્ટપણે જોઈ શકાય છે પ્રદીપ કે આ વરઘોડો કઢાવવામાં આવ્યો હતો, ઉપરથી આદેશ હતો કે તમે તારે કાઢો, જે પણ મને બદનામ કરવાના પ્રયત્ન કરે છે બધાના વરઘોડા કાઢો. અને આ પ્રયત્નો છે તે ક્યાંક એમણે સાકારાય કરી દીધા છે અમરેલીના રસ્તા ઉપર. પણ જ્યારે payal goti કે જે જેલમાંથી બહાર આવી ત્યારે સ્વાભિમાન ભેરે અમરેલીના એ જ રસ્તા પરથી પસાર થઈ હતી પ્રદીપ. અને જ્યારે એ Payal Gotiનું જે પત્રકાંડ છે તે ફરી એકવાર અત્યારે ભૂત ધૂણ્યું છે.